દેવગઢ બારિયા તાલુકાને જિલ્લા કક્ષાનો દરજ્જો આપવા માંગ, પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
દેવગઢ બારિયા તાલુકાના ક્ષત્રિય બારિયા સમાજના યુવા સંગઠન દ્વારા આજે દેવગઢ બારિયા જિલ્લા કક્ષાનો દરજ્જો આપવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યો હતો. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે દાહોદ જિલ્લાનો આવેલો દેવગઢ બારિયા તાલુકા પંચાવન કિલોમીટર દૂર પડતો હોવાથી દેવગઢ બારિયાના લોકોને દાહોદ જવામાં આવવા માટે વધુ દૂર પડતો હોવાથી અનેક મુશ્કેલીઓ પડી રહી છે. દેવગઢ બારિયા સ્ટેટની પંદરસો ચોવીસમાં સ્થાપના થઈ હતી. ઈસવીસન બે હજાર ચોવીસમાં પાંચસો વર્ષ પૂરા થયા છે. દેવગઢ બારિયા સ્ટેટની સ્થાપના થઈ હતી તે દરમિયાન તે તેનો જમીન વિસ્તાર બે હજાર એકસો છ કિલોમીટર વર્ગ હતો અને સાત વિભાગના જે જમાનાના સાલિયાણાનું સેન્ટર હતા. રણધીકપુર, દુધિયા, ઉમરિયા હવેલી, કાકડી ખીલા, રાજગઢ વગેરે સેન્ટર હતા. અખંડ ભારત માટે પૂર્વજોએ દેવગઢ બારિયા સ્ટેટને દાનમાં સમર્પણ કર્યો હતો. ઈસવીસન ઓગણીસો સુડતાલીસમાં દેશ આઝાદ થયા બાદ બોમ્બે રાજ્ય ગણાતું હતું, ત્યારે પંચમહાલ જિલ્લાનો દરજ્જો અને પાંચ મહાલ પરથી આ દેવગઢ બારિયા તાલુકા નગરપાલિકા પંચમહાલ જિલ્લાનું પેરિસ ગણાતું હતું. ઉપરોક્ત અનુસંધાનમાં હાલ શૈક્ષણિક ક્ષેત્રે સાયન્સ કોલેજ તેમજ ઉચ્ચ શિક્ષણની તમામ કોલેજ નથી, તેથી અહીંના વિદ્યાર્થીઓને બસો કિલોમીટર અભ્યાસ માટે બહાર ગામ જવું પડે છે. તો જિલ્લાનો દરજ્જો મળે તો શિક્ષક સંસ્થાઓ મળી શકે. શિક્ષક સંસ્થાઓ મળવાથી તમામ નાના મોટા ધંધા રોજગારી ઊભી થશે.
ધર્મેન્દ્ર બારિયા, AZAD NEWS.
Sardarsinh Bariya, પ્રમુખ શ્રી ક્ષત્રિય બારિયા યુવા સંગઠન, દાહોદ જિલ્લો. આજે સૂચિત દેવગઢ બારિયા જિલ્લા માટે પ્રાંત કચેરી દેવગઢ બારિયા ખાતે કલેક્ટરશ્રી આવેદનને આવેદનપત્ર આપ્યું. દેવગઢ બારિયા સ્ટેટની સ્થાપના ઈસવીસન પંદરસો ચોવીસમાં થઈ હતી. અત્યારે હાલ ઈસવીસન બે હજાર વીસ ચાલે છે, એટલે દેવગઢ બારિયા સ્ટેટને પાંચસો વર્ષ થયા. એટલે અમારી જાહેર જનતાની સરકાર પાસે માંગ છે કે ઉજવણીના ભાગરૂપે દાહોદ જિલ્લામાંથી છૂટો પાડી અને સૂચિત દેવગઢ બારિયા જિલ્લો જાહેર કરે. આમ જનતાને રાહત થાય અને દેશનો પણ વિકાસ થાય. સૂચિત દેવગઢ બારિયા જિલ્લા માટે અમારી માંગ અડગ રહેશે. જય હિન્દ.
સૌપ્રથમ સૌને જય માતાજી અને બારિયાની લોક બોલી પ્રમાણે જે જે બારિયા સ્ટેટને જે રજવાડું હતું એ પંદરસો ને ચોવીસમાં એની સ્થાપના થઈ હતી અને આજે બે હજાર ચોવીસ એટલે એનો પાંચસો વર્ષ પૂરા થયા છે. જો અમે અમારું આ રજવાડું, એમાં ચારસો ને પંચાણું ગામડા હતા, એ ચારસો પંચાણું ગામડા જો ભારતની અખંડતા માટે અમે દેશને આપી દીધા હોય, દેશને અખંડતા માટે અમે આપી દીધા, તો અમને એક જિલ્લા માટે અમે આવેદન કરીએ છીએ અમને અમારા જિલ્લા માટે. તો રાષ્ટ્રપતિ થી માંડીને અમે જિલ્લા સુધી આ રજૂઆત અમે કરી છે. તો અમારો એ માંગણી છે કે બારિયાને જિલ્લો ઘોષિત કરે. રાધેસિંહ, ઉપપ્રમુખ, ક્ષત્રિય બારિયા.